તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ છે જવારા. આજથી ગોરો ચાલુ થઈ ગઈ છે છોકરીઓની. તો ગાઈઝ, આ જવારા છે ને કિંજલબેન અને જગીબેને વાવ્યા છે. એમના આદ્યાના પણ વાવ્યા હતા અને આ રીસુના પણ વાવ્યા છે એમને જ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ જવારા મેં અહીંયા જ મૂક્યા છે, કારણ કે બહાર મૂકું તો કબૂતર ખાઈ જાય છે એટલા માટે.
आजकल के कबूतर बहुत खाते हैं।
हाँ, कबूतर आते हैं और सब कुछ बाहर रखते हैं ना, बारिश में तो खा जाते हैं।
અહીં પકડ. હા, હવે
તો ગાઈઝ, આજે આદ્યા અને આજે એને ગૌરી વ્રત છે તો પૂજા કરે છે જવારાની.
બસ. તું ઓલવી નાખી બધું, રમણ ભમણ કરી નાખ્યું. પવન ક્યાંથી આવો?
બહાર બહુ પવન છે એટલે.
હવે બે હાથથી પગે લાગ. ચલો, પગે લાગો.
આદ્યા, જે જે કરો.
આમ
હા, એમ
અને આમ રે. જો,
ગરમ ખસી જો.
આમ આઈ જા.
હા, ઊભી રહી.
ગોરો આમ જો. આ જો, એ જા રિયાડી કર ના. હા, ઊભી રહેજો. હા, તું.
બધા મજામાં હશો I hope. તો ગાઈઝ, તમને બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અદીનાબા તરફથી. તો ગાઈઝ, આજે છે ગુરુ પૂર્ણિમા. તો ગાઈઝ, તમને બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ અને તમને બધાને હેપી ગુરુ પૂર્ણિમા. તો ગાઈઝ, આજે છે ને ગુરુ પૂર્ણિમા, તો બસ હું તો તમને એટલું કહેવા માંગીશ કે ગાઈઝ, આજે છે ને ગુરુ પૂર્ણિમા છે, તો મારા તો પહેલાં ગુરુ છે ને મારા મમ્મી છે, કે જેમના થકી હું મારા જીવનની અંદર દરેક વસ્તુ અને બધી જ બાબતો એમના થકી હું શીખી છું. મારા જીવનની અંદર મારા મમ્મીથી મને ઘણું બધું શીખવા મળ્યું છે. એટલે પહેલાં ગુરુ તો મારા મમ્મી છે, પછી બીજા ગુરુ મારા સ્કૂલના સર, પ્રોફેસર, ટીચર્સ, કોલેજના sir, professor, teacher, madam, sorry madam, એ બધા જ મારા ગુરુ છે કે જેમના થકી મને જીવનની અંદર ભણવા પ્રત્યે પ્રેરણા મળી અને જીવનમાં આગળ વધવાનું કઈ રીતે એ એમને મને શીખવ્યું છે સ્કૂલના ટીચર્સને બધાએ. અને ત્રીજા ગુરુ જે હું હું છે ને એમને માનું છું કે જે ભલે મારા એજમાં મારા કરતાં બી નાના છે, પણ એમના થકી મને કંઈ પણ શીખવા મળે છે. એમના થકી મને જે નથી આવડતી એ વસ્તુ શીખવા મળે છે, તો હું એમને પણ મારા ગુરુ જ માનું છું. તો ગાઈઝ, આજે છે ને ગુરુ પૂર્ણિમા, તો તમને બધાને ફરીવાર કહી દઉં છું હેપી ગુરુ પૂર્ણિમા.
અને ગઈ આજે છે ને સાનિધ્યના પપ્પા એમના ઓફિસની ટૂરમાં એ બહાર ગયા છે, તો હું અને રીશ્મા અને સાનિધ્ય અમે ત્રણ છીએ. તો બસ હવે અમે ત્રણેય જવાના છીએ મેળામાં. અને હું તમને કહી દઉં, મેળો ભરાય છે ક્યાં? તો અહીંયા અમે અહીંયા નરોડામાં રહીએ છીએ, તો ત્યાં છે ને અમારે ત્યાં કૃષ્ણઘર, અમારે મમ્મીનું ઘર પહેલાં હતું અને ત્યાં એક એસઆરપી કેમ્પ હતો. તો એસઆરપી કેમ્પની સામે જે છે ને હાઈવે, ત્યાં ધનુષધર સોરી ધનુષ્યધારી માતાનું મંદિર છે, ત્યાં જ એ મેળો ભરાય છે. પણ હવે ખબર નહીં આજે ભરાયો છે કે નહીં ભરાયો, પણ અમે ત્યાં જઈશું અને ત્યાં સાનિધ્ય અને વિશ્વને હું લઈ જવાની છું. તો બસ ગઈ, ચલો પછી મળીએ આપણે. અમે જઈશું મેળામાં. તો ગાઈઝ, અમે આવ્યા છે અહીંયા મેળામાં અને તમે જોઈ શકો છો કે આ મેળાનું લોકેશન છે પાછળથી.
देखो भाई, ओ देखो भाई, ये एक सेकंड, कुछ बोलना है।
અમે અહીંયા છીએ. આ અમારા સાનિધ્ય છે અને સાનિધ્ય
ऐसे मेला में दिखा सीधे ये खरीदे नहीं, सीधे फेंक देने का, खरीदे ऐसे खरीदे खरीदने के बाद खरीदने के बाद सीधे फेंक देने का, कुछ करे ना करे तो ही फेंक देने का।
હા હેલો ગાઈઝ, તો ગાઈઝ અહીંયા આવ્યા છે અમે મેળામાં અને મેળાનું લોકેશન છે આ એસઆરપી કેમ્પની સામે ધનુષધારી માતાનું મંદિર છે ત્યાં છે.
वो चल रहे घर
અને હું અને વિષ્ણુ અને સોનુ અમે ત્રણ આવ્યા છીએ. એક સેકન્ડ ઊભો રે ત્યાં. તો અહીંયા તમે જોઈ શકો છો ગાઈઝ, બહુ ભીડ છે અને અમારી રીસુ કંટાળી ગઈ છે.
मैं भी
તો અમે ઘરે જઈએ છીએ.
હું भी कंटाળા ગયો.
દસ જ મિનિટ થઈ છે, વધારે થઈ નથી.
चले अभी आपको घर पे खाना नहीं बनाना?
હા
मुझे हमारा ऑफिस का जहाँ खोलना तહેવાર બધો ચાલુ
હમ હા, જા રે
चले घर,
જઈએ છે, ઊભો તો રે, બધા વિડીયો બની જવા દે, આપણે જઈએ. એક ચણાચોર ચણાચોર.
चले भी।
Hello guys, good morning. આજે છે નેક્સ્ટ ડે મોર્નિંગ અને બસ અત્યારે સવારે તમને બધાને પહેલાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ગાઈઝ અત્યારે છે ને સવારના સાડા નવ થયા છે અને મેં ચા નાસ્તો કરી દીધો છે અને બસ અહીંયા હું બેઠી છું અને મારી રીસુ સૂતી છે, એના પપ્પા પણ ઊંઘેલા છે. તો ગાઈઝ, અમે કાલે મેળામાંથી છે ને અમે એક ગન લાવ્યા હતા. હા, એ સોનુ માટે. તો સોનુ એ ઘરમાં પેલું આવે ને આમ લગાવીને આમ મારવાનું, તો એ છે ને આખું અંદર નાખી ગયું, નાખી દીધું છે, તો બહાર જ નહીં નીકળતું. અને ગઈ તમે એક છે ને એક નાનો ડોગી લાવ્યા હતા, તે ડોગી છે ને આમ આમ કરે, તો ગાઈઝ, અમારે સોનું છે ને ડોકું એનું જે ડોક હતી ને તોડી નાખી, તો ડોકું આમ થઈ ગયું. તો ગાઈઝ, અમારા ઘરમાં જે પણ અમે કંઈ લાવીએ રમકડા, તો અમારા સોનુભાઈ છે ને કંઈક ના કંઈક કંઈક ના કંઈક નવું એક્સપેરિમેન્ટ કરી જ દે. એટલે છે ને અમે હવે છે ને લાવવાનું ઓછું કરી દીધું છે. પહેલાં તો બહુ લાવતા હતા, પણ હવે તો બંધ કરી દીધું છે. પણ કાલે અમે મેળામાં ગયા તો મેં કીધું ચલો લઈ લે, અહીંયા મૂકીશું, રીસુ રમશે એમ. તે રીસુ રમે પહેલાં જ અમારા ભાઈએ નવરું કરી દીધું. તો ગાઈઝ, એ છે ને મેં અહીંયા ઉપર મૂકી દીધું છે, તમને પછી બતાવું હું. તો ગાઈઝ, તમને અહીંયા સામે ઉપર દેખાતું હશે યલો કલરનું ફ્લાવર પોટની બાજુમાં છે એ એ ડોગી હતું. મસ્ત આમ આમ એનું ડોક હલાવતું હતું, પણ હવે ડોક તોડી નાખી એટલે આમ સીધું સ્ટ્રેટ જ જોઈ રહે છે. તો મેં છે ને પાછું એક એક બીજું તોડે નહીં એટલે મેં એને અહીંયા ઉપર મૂકી દીધું છે. અને તમને બતાવું કે અહીંયા સોફામાં જે ગન પડી છે ને એ અમે લાવ્યા હતા, તો બસ એ ગન સોનુભાઈની છે. તો ગાઈઝ, ગઈકાલે છે ને સાનિધ્યન પપ્પાના ઓફિસમાંથી બહાર ગયા હતા ને, તો ત્યાં એમને ત્યાં ઇવેન્ટ્સ હતી ને કંઈ ગેમ હશે, એમાં એ જીત્યા હતા. તો ગાઈઝ, એમને છે ને ત્યાંથી આ ગિફ્ટ મળી હતી, આ મટકા જાર. તો આ મટકા જાર થ્રીનો સેટ છે, થ્રી પીસીસનો. એમાં આમાં બિસ્કિટ હતા ચોકલેટી ફ્લેવર, આમાં બાખરવડી છે અને પાછળ છે ને આ ચોકલેટ છે. તો ગાઈઝ, આમાં જે ચોકલેટી ફ્લેવરના બિસ્કિટ હતા ને એમાં સાનિધ્ય લઈ ગયો છે સ્કૂલમાં આજે, કારણ કે એને બિસ્કિટ ચોકલેટી ફ્લેવરના બહુ જ ભાવે છે. બસ, અને હવે આ ભાખરવડી છે અને આ ચોકલેટો છે. તો ગાઈઝ, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા વિડીયોની નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો guys, thank you for watching.